બગસરામાં કુંકાવાવ નાકે વેગનાર સળગી. આ કાર સળગતા ચાલક ઉતરી ગયેલ. આ ઘટના શોર્ટ સર્કિટથી થતા બાટલામાં થયો બ્લાસ્ટ અને બાજુમાં પડેલ રિક્ષાને સામાન્ય નુકસાન. આ વિસ્તારના અમરેલી અને ભાવનગર જવાનો એસટી અને વાહનોનો માર્ગ છે. આ વિસ્તારમાં દુકાનો અને રહેણાંક વિસ્તાર છે. આ ઘટના બનતા પોલીસ સ્ટાફ અને ફાયર ફાઇટર આવી આગ કાબૂમાં લીધી. આ ઘટના બનતા લોકોના ટોળા એકઠા થયેલ અને ફોરવ્હીલ બળી ગયેલ. કોઈ જાનહાનિ થયેલ નથી. બાઇટ રિક્ષા મલિક સ્લીમભાઈ.
દુકાન નાકે એની જાણે જાણે વેગેનાર ગાડી પીડી હતી અને સામાન્ય ધુવાડા નીકળતા હતા. ધુવાડામાંથી એકાએક આગ નીકળી. આગ નીકળતાની જાણે અંદરથી જે નળી હતી ગેસની બે, તે ફાટી અને વિશાળ સ્વરૂપ લઈ લીધું હતું, બરોબર. એમાં મારી રિક્ષાની સીટ, ડીઝલની ટાંકી ખાલી થઈ ગઈ, ડીઝલની પાઇપ હળગી ગઈ, બાજુમાં જ હતી, બરોબર. અને આ રહેણાંક વિસ્તાર છે, અમારે બોરીચા વાસ છે પડખે, બરોબર છે. ઉપરથી બધા બૈરાઓ, હેઠે બૈરાઓ, દીકરી આટો કર્યો હતો ને નગરપાલિકા અને પોલીસ સ્ટાફે ટાણે આવી ગયા હતા, બધા આવી ગયા હતા, બરોબર. નગરપાલિકાની ફાયર બ્રિગેડ આવીને બધું ખારે પાડી દીધું છે ને કોની ગાડી છે હજી ખબર નથી.